મિત્રો નમસ્કાર. ભગવાન મહાદેવ, જેઓને આપણે ભોળેનાથ, શંકર, શિવશંભુ, મહાકાલ, નટરાજ, મહાદેવ અને અનેક નામોથી યાદ કરીએ છીએ, તેઓ ફક્ત એક દેવતા જ નથી, પરંતુ આ સમગ્ર બ્રહ્માંડના સંહારક છે અને સર્જક છે. એમની મહિમા એટલે અપરંપાર છે કે શાસ્ત્રોમાં પણ લખાયું છે, શિવ વિના શક્તિ નથી અને શક્તિ વિના શિવ નથી. ભગવાન શિવના સ્વરૂપમાં આપણને એક અનોખી શાંતિ મળે છે. એક બાજુ તેઓ ભોળા છે, જેને થોડું જ ગમે અને તે પ્રસન્ન થઈ જાય છે. બીજી બાજુ તેઓ ક્રોધાવેશમાં સમગ્ર બ્રહ્માંડને ભસ્મ કરી શકે છે. આ બંને સ્વરૂપમાંથી આપણને એક મોટો સંદેશ મળે છે કે જીવનમાં સંતુલન જરૂરી છે. ક્યારેક ધીરજ રાખવી, ક્યારેક દ્રઢતા રાખવી. મહાદેવની વાત કરવી એટલે એક અનંત સમુદ્રમાં ઉતરવું. તમે ભક્તિથી એમના ચરણોમાં જોડાઈ જાઓ તો તમને દુનિયાની ચિંતા રહેતી નથી. એ જ કારણે મહાદેવને આદિદેવ કહેવાય છે. સંપૂર્ણ બ્રહ્માંડની શરૂઆત પણ એમનાથી જ થાય છે. હવે મિત્રો, મહાદેવના પ્રતીકો વિશે થોડી ચર્ચા કરીએ તો તેમના માથા પર ચંદ્ર હોય છે, જે શાંત મનનું પ્રતીક છે. ગંગા એમના જટામાં વસે છે, જે જીવનના પ્રવાહનું પ્રતીક છે. તેમના કંઠમાં વસેલો નાગ એ નિર્ભયતાનું પ્રતીક છે. ત્રિશૂલ એ સંસારના ત્રણ ગુણો સત્વ, રજ અને તમ પર એમનું નિયંત્રણ બતાવે છે. ડમરૂનો નાદ એટલે સર્જન અને સંહારનો આરંભ. શું તમને ખબર છે કે કેમ ભગવાન શિવને ભોળેનાથ કહેવામાં આવે છે? કારણ કે તેઓ પોતાના ભક્તો પર બહુ જલ્દી પ્રસન્ન થાય છે. જો તમે નિષ્ઠાપૂર્વક એક બિલ્વપત્ર પણ અર્પણ કરો તો તેઓ પ્રસન્ન થઈ જાય છે. એ જ તેમની વિશેષતા છે અને તે તેમની કૃપા વરસાવી બેસે છે. હવે આપણે એક પ્રેરણાદાયક વાર્તા સાંભળીએ. એક વખત એક ગરીબ બ્રાહ્મણ હતો, જેને જીવનમાં અનેક મુશ્કેલીઓ હતી. ઘર ચલાવવા માટે પણ પૈસા નહોતા. એક વૃદ્ધ સાધુએ તેને કહ્યું, તું દર સોમવારે શિવલિંગ પર જલાભિષેક કર અને ઓમ નમઃ શિવાયનો જાપ કર. બ્રાહ્મણે આ ઉપાય અપનાવ્યો. થોડા જ મહિનામાં તેના જીવનમાં બદલાવ આવવા લાગ્યો. ઘરનું ગરીબીનું વાતાવરણ દૂર થયું અને સુખ સમૃદ્ધિ આવી ગઈ. આ કથા આપણને બતાવે છે કે શ્રદ્ધા સાથે કરેલી ભક્તિ ક્યારેય વ્યર્થ નથી જતી, પણ તે સાચા મનથી, હૃદયથી કરેલી ભક્તિ હોવી જોઈએ.
મિત્રો, આજના સમયમાં આપણે બધા તણાવ, ચિંતા અને સ્પર્ધામાં જીવીએ છીએ. જીવનમાં અનેક વખત આવી પરિસ્થિતિ આવે છે જ્યાં આપણે એકલા પડી જવાની લાગણી અનુભવીએ છીએ. એ સમયે ફક્ત એક જ નામ દિલથી બોલીને જુઓ, ઓમ નમઃ શિવાય. આ પંચાક્ષરી મંત્રનો નાદ ફક્ત આપણા કાન સુધી નહીં, પણ આપણા અંતરાત્મા સુધી પહોંચે છે. મનને શાંત કરે છે, ડર દૂર કરે છે અને આત્મવિશ્વાસ આપે છે અને આપણી દરેક મુશ્કેલીઓને દૂર કરે છે. શિવજીના જીવનમાંથી આપણે અનેક શિક્ષણો લઈ શકીએ છીએ. 1. વિરક્તિ. મહાદેવ ક્યારેય વૈભવ કે ધનની પાછળ નથી પડ્યા. એમના માટે ભસ્મનો અળિયા જ શ્રેષ્ઠ છે. 2. સમરસતા. શિવજી માટે ભક્ત રાજા હોય કે ભિક્ષુક, બંને સમાન છે. 3. ક્ષમા. તેઓ પોતાના શત્રુઓને પણ માફ કરી દે છે. આ મૂલ્યો જો આપણે જીવનમાં અપનાવીએ તો જીવન સરળ અને સફળ બની જાય છે, સાથે સાથે આપણું જીવન સુખમય પણ બની જાય છે. હવે શ્રાવણ માસની વાત કરીએ. શ્રાવણ એટલે શિવજીનો મહિનો. આ મહિને કરવામાં આવેલા દરેક ઉપાય, પૂજા અને જપનો પ્રભાવ અનેક ગણો વધે છે. ખાસ કરીને સોમવારે બિલ્વપત્ર અર્પણ કરો, ગંગા જળ ચડાવવું અને શિવજીની પૂજા કરી નંદીજીને કાનમાં પોતાના મનની ઈચ્છા વ્યક્ત કરવી, આ બધું અત્યંત શુભ માનવામાં આવે છે. તેનાથી આપણને ખૂબ જ મોટા લાભ મળે છે. શિવજી વિશે એક સુંદર કથા છે, સમુદ્ર મંથનની. જ્યારે દેવો અને દાનવોને સાથે લઈ સમુદ્ર મંથાયો ત્યારે સૌથી પહેલાં હળાહળ નામનું ભયાનક વિષ બહાર આવ્યું. એ વિષથી આખું બ્રહ્માંડ જળીને નાશ થઈ જાય તેમ હતું. ત્યારે ફક્ત શિવજી આગળ આવ્યા અને એ વિષ પોતાના કંઠમાં ધારણ કર્યું. તેથી તેમને નીલકંઠ કહેવામાં આવે છે. આ કથા આપણને શીખવે છે કે બીજાઓના દુઃખોને પોતાના પર લેવી એ જ સચ્ચી કરુણા છે. મિત્રો, ભગવાન શિવ ભક્તોના દરેક સાચા ભાવને સ્વીકારી લે છે. તમે ભવ્ય મંદિરમાં જાઓ કે ગામડાની નાની ઝૂંપડીમાં, જો દિલથી ઓમ નમઃ શિવાય બોલશો તો તેઓ પ્રસન્ન થઈ જશે અને તેઓ તેમની કૃપા તમારા પર વરસાવશે. ચાલો હવે અંતમાં એક સુંદર કલ્પના કરીએ. રાત્રિનો સમય છે, ચાંદની ચમકી રહી છે, હિમાલયના શિખરો પર ઠંડી પવન ફૂંકાઈ રહી છે. ત્યાં એક ગુફામાં શિવજી ગાઢ ધ્યાનમાં બેઠા છે. આજુબાજુ દેવતા, ઋષિ અને ભક્તો ભક્તિગીત ગાઈ રહ્યા છે. નંદીજી ચૂપચાપ તેમની બાજુમાં બેઠા છે. આ દ્રશ્યની કલ્પના કરતાં જ આપણું મન શુદ્ધ થઈ જાય છે અને એક મનમાં શાંતિની અનુભૂતિ થાય છે.
તો મિત્રો, આ જ છે ભગવાન શિવની મહિમા. તેઓ આપણા જીવનના રક્ષક છે, માર્ગદર્શક છે અને અંતિમ સહારા છે. જો આપણે એમના ચરણોમાં શ્રદ્ધા રાખીશું તો જીવનમાં કોઈ પણ મુશ્કેલી આપણને ડગમગાવી નહીં શકે. ચાલો સૌ ભક્તો મળીને એકવાર ઊંચા સ્વરે બોલીએ, ઓમ નમઃ શિવાય, હર હર મહાદેવ. તો મિત્રો, અહીં આપણો આ મહાદેવનો વિડીયો પૂરો થાય છે. આશા રાખું છું કે તમને આ માહિતી પૂરેપૂરી સમજાઈ ગઈ છે અને જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી નાખજો, જેથી આવા જ બીજા ઉપયોગી વિડીયો તમારા સુધી આવતા રહે. અને સાથે સાથે કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ, જય ભોલેનાથ જરૂર લખી નાખજો. આવા જ બીજા ઉપયોગી વિડીયો મારી આ ચેનલમાં છે, જે પણ તમે જોઈ શકો છો. મળીએ આવા જ નવા વિડીયો સાથે, ત્યાં સુધી હર હર મહાદેવ.